સોશિયલ મીડિયામાં રીલ બનાવવાની એટલી ઘેલછા લાગી છે કે લોકો પોતાના નાના બાળકને પણ જોતા નથી અને તેનો જીવ પણ જોખમમાં મૂકે છે. હાલમાં 17 સેકન્ડનો વીડિયો ભારે વાયરલ થઈ રહ્યો છે. રેલવે સ્ટેશન પર આ વીડિયો બનાવ્યો છે તેવું લાગી રહ્યું છે, જેમાં બે મહિલાઓ એક બાળકને લઈને એક્સિલેટર એટલે ઓટોમેટીક સીડી પર ચડી રહ્યા છે. અચાનક તે સીડી પર બેસે છે, પછી તે સંતુલન ગુમાવી બેસે છે અને પછી પડી જાય છે. સાથે પોતાની જાતને નિયંત્રણ કરી શકતા નથી અને બાળક પર નીચે પડે છે અને રડવા લાગે છે. મહિલા અને બાળકને પડતા જોઈને ત્યાં બાજુમાં એક વૃદ્ધ માણસ તેમને બચાવવા માટે આવી પડે છે. આ વીડિયો જોઈને હજારો લોકો તેના પર કોમેન્ટ કરી રહ્યા છે. આ એક્સિલેટર ખૂબ જ ખતરનાક છે, બેદરકાર ન બનો, બાળક અત્યારે મૃત્યુ પણ પામી શક્યું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. સૂત્રોના મુતાબિક આ વાયરલ વીડિયો દિલ્હીનો છે. Daily India TV આ વિડીયોની પુષ્ટિ કરતો નથી. Bureau report, Daily India TV, Surat.